surat નવી સિવિલ હોસ્પિટલ કોઈને કોઈ કારણે વિવાદમાં આવે છે. તે છાસવાર વિવાદમાં રહેતી સિવિલ હોસ્પિટલમાં વધુ એક ઘટના બની હતી, જેમાં બીમાર પુત્ર સાથે હોસ્પિટલમાં રહેતી મહિલા પર પંખો પડતા ઇજાગ્રસ્ત થઈ હતી. તેથી તાત્કાલિક સારવાર કરવામાં આવી હતી. surat શહેરની નવી સિવિલ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા બીમાર પુત્રની સાથે રહેતી માતા પર પંખો તૂટી પડતા તેને પોતે જ સારવાર લેવાની નોબત આવી છે. આમ પરિવાર પર એક સાથે બે બે મુશ્કેલી આવી પડી હતી. હોસ્પિટલની જૂની બિલ્ડિંગમાં ચોથા માળે બનેલી આ ઘટનામાં પીઆઈ ઇલેક્ટ્રિક વિભાગને પંખો તૂટવા બાબતે તપાસ કરવા માટેના આદેશ અપાતા કામગીરી શરૂ કરાઈ હતી. તો ઇજાગ્રસ્ત મહિલા વર્ષાબેન રાઠોડે મીડિયા સાથે વાત કરી હતી.
મારું નામ વર્ષાબેન રમેશભાઈ રાઠોડ છે ને હું ચલથાણમાં રહું છું, નવા હળપતિવાસમાં. હું મારા છોકરાને સિવિલમાં દાખલ કરેલો છે. 3 મહિનાથી અહીંયા જ છું હોસ્પિટલમાં. મારા છોકરા સાથે ઓક્સિજન લાગી ગયું છે. તો હું બપોરે ખાઈને બાજુનો ખાટલો ખાલી હતો, એના પર જરાક આરામ કરવા બેઠી હતી. તો મને ઊંઘ આવી ગઈ, સૂઈ ગઈ. તો ત્રણેક વાગ્યાનો સમય થયો એટલે મારા માથા પર પંખો પડ્યો ને મને ઘણી ઈજા થઈ, મને વાગ્યું, મને લોહી નીકળી ગયું.
બાળકને લઈને સારવાર માટે હોસ્પિટલમાં રહેતી મહિલા પર પંખો પડતા તાત્કાલિક તંત્રએ જોરશોરમાં હોસ્પિટલના તમામ પંખા ચેક કરતા આદેશ આપ્યો છે. જોકે પહેલાથી જ આવી કામગીરી કરાય તો કોઈ દુર્ઘટના ન બને તેમ લોકો કહી રહ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.